જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, જે અટાણે પ્રશ્નો આવ્યા છે એનો અટાણે કોઈ પાક એવા ઊભા પણ નથી, ત્યારે એક જૂનો વિડીયો મૂકી અને એની સાથે આપણે સમાધાન કરવાનો પ્રયત્ન કરશું. ત્યારે ઘણા ખેડૂતના પ્રશ્નો એવા આવ્યા છે કે પ્રાકૃતિક ખેતીની અંદર વળીએ છીએ, એની અંદર છોડનો વિકાસ ઓછો થાય છે, પીળાશ પડતા રહે છે, આપણે ઉરિયા તો નાખી નથી શકતા. ત્યારે એના જવાબ રૂપે અને કેટલા છોડ ગ્રીન હોય છે, ઉરિયા નાખતા ખેડૂત જે હોય છે એનું ચારથી પાંચ દિવસ જ ગ્રીન રાખે છે. ત્યારે આ પ્રાકૃતિકમાં કેટલું ગ્રીન થાય છે, આયુર્વેદિકની ઔષધિની તાકાત શું છે, ઋષિમુનિઓ અને ગાય માતાની તાકાત શું છે એ મારે આજ તમને બતાવવું છે. તો એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. એક તો જે આપણે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એની અંદર જે જમીનમાં પેલા રાસાયણિક નખાણું છે ત્યારે જમીનમાં રહેલા તત્વોએ પૂરા કરી દીધા અને બેક્ટેરિયા પૂરા કર્યા છે. આપણે ખાલી બેક્ટેરિયાની તત્વો ઉપર પણ થોડુંક ધ્યાન આપશું એટલે બધું કમ્પ્લીટ ચાલશે. પહેલો મુદ્દો. બીજો મુદ્દો કે જે છોડ ગ્રીન પીળાશ રહે છે ને વિકાસ નથી થતો, ત્યારે ઓલા કરતાં પણ વધારે વિકાસ થાય છે ને એની કરતાં પણ વધારે ઉત્પાદન આપે છે. તમે ત્રણ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. એક તો કાર્બન, જમીનની અંદર જે તમારી કાર્બનની ઉણપ છે એ પૂરી કરો, પહેલો મુદ્દો. આપણે આની અંદર કાર્બનનો પણ વિડીયો જ છે, તો પહેલો મુદ્દો કાર્બન પૂરો કરો. બીજો મુદ્દો કે જમીનમાં તત્વોની ઉણપ છે એ પૂરા કરો. અને ત્રીજો મુદ્દો બેક્ટેરિયા. આ ત્રણ વસ્તુ તમે કરી એટલે તમારે પછી મારી પણ જરૂર નથી, બધું તમારું કમ્પ્લીટ ચાલશે. ત્યારે આજે મારે તમને બતાવવું છે કે વિડીયોના માધ્યમથી કે આ જે મકાઈ છે, અમેરિકન મકાઈ, એની અંદર આ ખેડૂતે દસ દિવસે એક જ છંટકાવ કરે છે. મીઠો છોડ છે તો અમેરિકન મકાઈની અંદર રાસાયણિકની અંદર એક આતરા છંટકાવ કરવો પડે છે અને છતાંય ઉત્પાદનમાં બે દોઢ આવ્યા છે. એમના મુખે જ આપણે સાંભળીશું અને આની અંદર કેટલા આવ્યા છે એ વિડીયોમાં પણ બતાવશે. ત્યારે છોડના તમે કલર પણ જોઈજો. આપણે આ આયુર્વેદિક ઔષધિમાં જે પાક દ્રાવણ તૈયાર થાય છે સાઠ પ્રકારની આયુર્વેદિક ઔષધિમાં, એના કારણે બધું કમ્પ્લીટ જ ચાલે છે. પણ કોઈ પણ ખેડૂત મિત્રો હોય આ ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખીને ચાલશો એટલે તમારું બધું કમ્પ્લીટ જ ચાલશે. અને આપણે હવે વિડીયોને જોઈ અને આગળ વધી.
સ્વામિનારાયણ. નમસ્કાર ખેડૂત મિત્રો, પરસોત્તમભાઈ નથુભાઈ અકબરી, ગામ અણિયારા, તાલુકો જિલ્લો રાજકોટ. આપણે ત્રણ વર્ષથી આ પરસોત્તમભાઈ ઓર્ગેનિક ખેતી કરે છે.
એમાં આ વખતે એક નવીન દવાની આપણે ટ્રાય કરી છે, જે વર્ણીન્દ્રધામ પાટડી ત્યાંના મહંત આનંદ સ્વામી એ એક પાક દ્રાવણ બનાવે છે. એનું રિઝલ્ટ આપણે વાતું કરીએ તો એનું રિઝલ્ટની ખબર ન પડે, પણ આપણે પહેલી વાર જ વાત સાંભળી અને આપણે એની પાસે ગયા હતા કે આ ટાઈપનું રિઝલ્ટ છે. આપણે યુટ્યુબમાં એનો વિડીયો જ જોયો હતો, એ પરથી આપણે ત્યાં ગયા અને પછી આપણે એની ઉપર પ્રયોગ કર્યા. પ્રયોગ કરી અને આજે આપણને અમેરિકન મકાઈમાં જે રિઝલ્ટ મળ્યું છે એ ખૂબ સરસ મળ્યું છે. હવે ગામમાં આપણે અમેરિકન મકાઈ અમારા ગામમાં ઘણા વ્યક્તિઓ વાવે છે, પણ લગભગ બધાને બબે ડોડા થાય અને ડોડામાં એક કાતરા એને બધા કેમિકલની જે દવાઓ બધી બને છે એ દવા એક કાતરા એને છાંટવી પડે છે.
હાલો,
હવે આપણે છે ને વગર દવાએ ઓર્ગેનિક પાક દ્રાવણમાં જ અને હાવ મફતના ભાવે મળતું છે.
હા હા, પાટો બાંધવામાં હાજર જ છું. હા.
આપણે પાક દ્રાવણ સ્વામીએ તૈયાર કર્યું છે, એનું જે રિઝલ્ટ આપણે જો જો મકાઈમાં આપણે રિઝલ્ટ જોઈએ તો બબે ડોડા તો અત્યારે મોટા થઈ જ ગયા છે. નીચે જો પાછી નવી ડોડાની ફૂટ જુઓ, નીચે એક બે ત્રણ ચાર અને બે તો થઈ ગયા અને ચાર ફૂટ બીજી ડોડાની અત્યારે નવી છે. એટલે જે આનું રિઝલ્ટ છે એ ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. અમે પહેલી વાર અખતરો કર્યો છે, એટલે બધા ખેડૂત મિત્રોને વિનંતી કરી કે બધાએ ટ્રાય કરવું જોઈએ. સ્વામીનો જે વર્ણીધામ પાટડી આપણે સુરેન્દ્રનગર જિલ્લો આવે તો ત્યાં એનું મંદિર છે, ત્યાં સંપર્ક કરી અને બધાય ખેડૂત મિત્રોએ આ પ્રયોગ કરવા જેવો છે. એટલે ખૂબ સરસ સારો પ્રયોગ છે.
જોઈને ખેડૂત મિત્રો, છોડના કલર કેવા છે, કેવું ઉત્પાદન આવે છે, ત્યારે ઔષધિની આ તાકાત છે. ઋષિમુનિ અને ગાય માતા બે બંને મિક્સ થયા ત્યારે કેવું રિઝલ્ટ આવે છે. ત્યારે આપણે આ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધતા રહી. તમારે જે કાંઈ પ્રશ્નો હોય અમારી સુધી પહોંચાડો. આ યુટ્યુબ ચેનલની અંદર ઘણા બધા વિડીયો છે, દોઢસો વિડીયો છે, અને એની અંદર પણ પિસ્તાલીસથી ચાલીસ, પિસ્તાલીસ કે પચાસ જેટલા વિડીયો તો એવા છે કે તમને શીખવાડવામાં આવ્યું છે. આ પ્રમાણે તમે ચાલશો, બધું કમ્પ્લીટ ચાલશે. અને આ ત્રણ જ મુદ્દા આપણે ધ્યાનમાં રાખવાના છે. એક તો બેક્ટેરિયા, બીજું કાર્બન અને ત્રીજું કે જમીનમાં રહેલા તત્વોની ઉણપ છે. કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, આયર્ન છે, સલ્ફર છે, કાર્બોટ છે, મેગ્નેશિયમ છે, સિલિકોન છે, પોટાશ છે, ઝીંક છે. આવા જે અઢાર પ્રકારના તત્વો હોય એ આપણી પૂર્તિ થશે એટલે બધું કમ્પ્લીટ જ ચાલશે. એટલે પ્રાકૃતિક ખેતીમાં આપણે આગળ વધતા રહી અને જ્યાં પ્રશ્નો આવે, તમે જ્યાં અટકતા હોય, આની અંદર જવાબ છે, ચેનલની અંદર જોઈન્ટ થઈ જાઓ. ન હોય તો જોઈન્ટ પણ થઈ જાઓ. અને જે ખેડૂત મિત્રો જોવે છે આને લાઈક પણ કરો અને વિશેષ વિશેષ શેર કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.